તો બીજી તરફ પોરબંદરના બોખીરામાં આવેલા ગરીબો માટેના બે હજાર ચારસો અડતાલીસ આવાસમાંથી અનેક ક્વાર્ટરો જર્જરિત બની ગયા છે અને વારંવાર પોપડા ખરી રહ્યા છે, ત્યારે porbandar કોંગ્રેસ દ્વારા ઉચ્ચ કક્ષાએ ફરિયાદ કરી જવાબદારો સામે કડક કાર્યવાહી કરવા માંગ કરી છે. પ્રદેશ કોંગ્રેસના પૂર્વ સેક્રેટરી અને porbandar કોંગ્રેસના સિનિયર આગેવાન રામદેવભાઈ મોઢવાડિયાએ રાજ્ય સરકારને કરેલી ફરિયાદમાં જણાવ્યું છે કે કેન્દ્રમાં યુપીઆઈની સરકાર હતી ત્યારે પોરબંદરના એ વખતના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ એ સમયના વડાપ્રધાન મનમોહન સિંહને ખાસ ભલામણ કરીને porbandar ગાંધીજીની જન્મભૂમિ હોવાથી મિશન સિટીમાં સમાવી શહેરીજનોને સારામાં સારી સુવિધાઓ મળે તે માટે મિશન સિટી યોજનામાં સમાવવામાં અને સામૂહિક રીતે મોટી ગ્રાન્ટ ફાળવવા માંગ કરી હતી. તેથી તે સમયે મિશન સિટી યોજના માટે આઠસો બોતેર કરોડ રૂપિયા જેવી માતબર રકમની ગ્રાન્ટ અર્જુનભાઈ મોઢવાડિયાએ મંજૂર કરી લાવ્યા હતા. ત્યારબાદ ધારાસભ્ય તરીકે ભાજપનું શાસન આવતા એ સમયે બોખીરામાં ગરીબો માટે બનાવવામાં આવતા બે હજાર ચારસો અડતાલીસ મકાનો હલકી ગુણવત્તાવાળા નિર્માણ થતા હોવાની વખતો વખતની ફરિયાદો એ સમયની આંધળી બહેરી ભાજપ સરકારે સાંભળી ન હતી અને તેના ફળ સ્વરૂપે આ આવાસ નબળી ગુણવત્તાવાળા બન્યા હતા. રામદેવભાઈ મોઢવાડિયાએ વધુમાં રજૂઆત કરતા જણાવ્યું છે કે આ મકાન બન્યા પછી પણ તાત્કાલિક લોકાર્પણ કરવાના બદલે ત્રણેક વર્ષ સુધી રાહ જોવડાવવામાં આવી હતી. તે દરમિયાન આ આવાસ ખંડેર હાલતમાં ફેરવાઈ ગયા હતા. બારીના કાચ તૂટી ફૂટી ગયા હતા, લોખંડની ગ્રીલ કાટ ખાઈ ગઈ હતી, વાયરિંગ સહિત પાઇપલાઇન પણ તૂટી ફૂટી ગઈ હતી. ત્યારબાદ થીગડ થાગડ કરીને કટકે કટકે આ મકાનની ફાળવણી કરવામાં આવી હતી, પરંતુ મોટા ભાગના ફ્લેટ જર્જરિત અને વારંવાર તેમાંથી પોપડા ખરે છે. Ashok Thanki, Gujarat news, Porbandar.